આની મહેનત જો તમે કેટલું વધારે મહેનત કરે. બધાને એકવાર બાય બાય કરી દે, ટાટા. મિત્રો, જો આ છે આપણે બે નોટ, 10ની અને 5ની, એના કોઈને દોરણથી હાંધવાની છે. 250.
શ્યામ આવીને મારી મટકી ફોડે.
ગુડ મોર્નિંગ મિત્રો, તમારે એક ફરી એક નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાનું. જય દ્વારકાધીશ અને જય સોનલમાં. મિત્રો, તો અત્યારે હું જઈ રહ્યો છું મારા આઈની ઘરે સાસ ફેરવા માટે. શું આઈ, તમે સાસ ફેરવી રહ્યા છો?
કમર કમર મારા વલોણા ગાજે.
મારા આઈ જો કૃષ્ણ ભગવાનના ગીત ગાતા ગાતા સાસ ફેરવે છે.
કૃષ્ણ ભગવાન મટકી ફોડે છે.
લાવો, હું મારો વારો.
આપણે સી આવે છે?
મિત્રો, મારા આઈને આપી દે બ્લોગ બનાવવા. આવી જાય, પકડો તમે આપણે.
લો, પકડી છે. શ્યામ આવીને મારી મટકી ફોડે.
મારો અહીંયા હાથ આવે આઈ.
હે?
આમ પકડો.
લે.
આમ પકડો, આમ.
આમ?
હા, હાથ લઈ લ્યો, હા. આ મારા મારા બધા બોલવાનું, તમારે જે બોલવું હોય.
કોણ બોલે?
જી બોલવું હોય.
કમર કમર મારા વલોણા ગાજે, આમ આવીને મારી મટકી ફોડે.
અરે બોલો, મટકી ફોડે ને
મારા મૈડા ઠોરે, શ્યામ ને મારા મૈડા ઠોરે, શ્યામ આવીને મારી મટકી ફોડે.
ફોડે એક એક ગોપીઓ
ને એક એક કાનજી, એક એક ગોપી ને એક એક કાનજી, વનમાં વનમાં મારો રાસ રમે, આમ આવીને મારી મટકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે.
હે એલો મટકી ફોડે ને
મારા મૈડા ઠોરે, મટકી ફોડે ને મારા મૈડા ઠોરે, રે શ્યામ આવીને મારી મટકી ફોડે. દેખાય છે?
બારી દેખે.
મિત્રો, મારા આઈને મોબાઈલ પકડાય. ક્યારેક બારી દેખાડી, ક્યારેક હું દેખાય. અત્યારે નહીં દેખાતી, દેખ.
આલે તારો મોબાઈલ.
મિત્રો, આય પણ આય છે આમ શા અત્યારે ફેરવા બેઠો
લઈ જા તાર સાથ સાથી જો બપડી.
સા થઈ ગયો. મિત્રો, સા વિના મને શેન ના પડે, તો સા પી લઈ. સવાર સવારમાં સા ભાઈ મસ્ત બનાવી નાખી છે. જતો હોય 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 હોય. શાહ તને ફેરવા કે શાહ ને તું ફેરવા? લે હાલ, આગળ બહાર કાઢ નાખ બધું. કેટલું બાકી છે આખી તો?
અહીં તારે બે. ઓ.
ઓ, હજી તો ઘણું બાકી છે. હાલ હાલ, જલ્દી કર, જલ્દી કર. ફાઇનલી છે ને સાઈઝ ભાઈ ફેરવી ગઈ છે અને આજે હું તમને એ વિડીયોમાં બતાવીશ કે છાશ અને માખણને બંનેને અલગ કેવી રીતે કરે અને લાસ્ટમાં જે માખણ નીકળે અને પછી તો ખબર છે એની પ્રોસેસ આગળ કે માખણ હોય એનું આગળ ઘી બને, એમાં હોય હું બીજું. તો ચાલો, અત્યારે મારા આઈ છે ને ત્યાં થોડુંક ભેંસનું કામ છે કરવા જાય છે. બાકી છાશ છે ને એ ભોલવાઈ ગઈ છે, એટલે હવે છે ને માખણ કરવાના બાકી છે. તો ચાલો, ઘડીક ભેંસનું કામ છે ને તો પૂરું કરી નાખીએ. ગઢામાં
કામ કરતા જાય છે.
પાણી પાવાનું છે કે અત્યારે પાણી પાવાનું જ વાર ચાલો.
હજી વાત છે.
હા, તો ચાલો અત્યારે આપણે જઈ ભેંસુમાં સવાર સવારમાં.
ઓલે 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 ઓલે.
આમાલી
હા હા, કપડા પહેરાવી દીધું આવી.
સપલા મારે ભેહું હું જોઈ. તારે મોબાઈલ હું સાટું હશે? હાલ નહીં કરાય, હાલ બ થોડવાની બલ ક્યાં બાંધવાની છે ને ગઢામાં? એ પણ માર માં ધક્કો. હાલો મોબાઈલ પકડ.
ફાવે નહીં. આગળ ભેજો આવે ને તો તમને તો ઢાંડીને લઈ જાય.
આગળ કેમ પણ નાખવાનું?
આમ આમ આમ.
કેમ હોય હાથે નાખવાનું?
તમે તો બીજો.
વાહ, જોઈ મિત્રો, મારે આઈને ફાવે બધું. હવે કઈ છોડવાની? બધી છોડવાની છે ને કા?
ઈ તો બહુ ઈ.
આ જો, આ તો બહુ રાહી. હવે આને છે ને હાંસવાનું છે મેન ઠીક.
હવે નિસુ ને
હવે એમ બાજુ રે. હાલો, આવા દો.
જાઓ ચાલતા.
હાલો,
હલો હલો.
હાલો. હાલો હાલો.
લે લે લે.
નથી જવા દો.
હવે આમ નીકળ, આમ નીકળ. હલ રે, હલ રે.
એ અલે એને દે ફીલે નાખ.
ક્યાં છે આનો ખીલો?
ના ના, હવે ખવાઈ દે.
આવડા તો હવે આનથી હું આઘો રેમ બહુ
હાલ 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 હાલ.
સડી ગયો એમ જો માથે બેલાવ કર્યો, કારણ કે મારે કાકા કમો બેન, કમો બેન હામું જો બધાને બાય બાય કરી ગયો. મિત્રો અત્યારે જો માખણ નીકળવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે ને આજે મારા આઈ તમને કહેશે કે માખણ કેવી રીતે નીકળે છે કાગડામાં.
ઢગલો સીધા. એમ નો કહી.
તમને લોકોને ખબર પડશે કે આપણે ઘરે જે ગામડાની અંદર જે છાશ ફેરવે છે અને છાશ ફેરવીને જે માખણ નીકળે ને એની પ્રોસેસ શું હોય એ કહેશે. પહેલાં તો જો આ છે ને આને શું કહેવાય ગડામાં વલોણું કહેવાય ને, તમે માખણ કાઢો એને રવાઈ, રવાઈમાંથી જો અત્યારે માખણ છે ને છૂટું કરે છે અત્યારે ફેરવીએ.
રવાઈ.
પણ અત્યારે વાંધો શું આવે ખબર કે અમે લોકોને છાશ છે ને અત્યારે પૈસા નથી લેતા, અમારા એ ને છાશ ને આવું મફત આપે લોકોને. પણ બીજી જગ્યાએ જઈએ તો કર્યો એક કર્યો અમારે અહીંયા ને 15-17 રૂપિયામાં અહીંયા બાજુમાં વેચે છે ને અમે છે ને બરણી ભરી ભરીને જેટલી છાશ પી હોય ને જેટલું ઠામ લાવે એટલું અમે આપી દઈએ મફતમાં.
ટાઠા.
ટાઢા રોટલા જો વધ્યા હોય રેડી, પછી ખાવાનો તો નથી કોઈ ટાઢા રોટલા, તો એ વધે તો ભેંસોને ખાવા માટે લાવવાના હોય તો એ નથી લઈને આવતો. છાશ જોતી છે મફત, પણ કાંઈ લાવવું નથી. નીકળવા મળ્યા જો કેટલો નીકળી ગઢામાં
250 ની હરે.
250.
દહીં વહી જાતો તો નહીં હરે.
એ વાત છે.
દહીં
વધારે ફેરવાઈ ગયું કેવું લાગ્યું?
આમાં થોડામાં એવું જ હોય, થોડામાં એવું જ હોય, થોડું હોય ને તેમાં એવું જ હોય.
હે હા હા
તો બધું થોડું આપણે ખવાય. આપણે દૂધ વેચવું ને ઘી કાઢવું બધું ના નહીં રે ને.
હા તો અત્યારે હું કરી રહ્યો છે એક રીલ શૂટિંગ કે જેની અંદર 10ની અને 5ની નોટ બંનેને આપણે જોઈન્ટ કરવાની છે અને 15 રૂપિયાનો માવો લેવા જવાનો છે, જેની અત્યારે હું તૈયારી કરું છું. તો એ રીલ ઇન્સ્ટાગ્રામ પર આવી જશે. બાકી અત્યારે ભાઈ તૈયારી કરું છું અને શૂટિંગ હું કેવી રીતે કરું છું ને રીલ્સની હું તમને આમાં બતાવીશ થોડુંક, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. આજે બહુ મજા આવશે આ વ્લોગની અંદર અને ભાઈ ઘણા સમય પછી આપણો વ્લોગ આવે છે તો જોરદાર આવશે ભાઈ વિડીયો. તો ચાલો કરીએ વિડીયોને મસ્ત સ્ટાર્ટ. મિત્રો જો આ છે આપણે બે નોટ 10ની અને 5ની અને કોઈને દોરણથી હાંધવાની છે. કઈ લેસ હિતેશભાઈ આઈસ્ક્રીમ નો તને નો લે માલ હાલ અનબોક્સિંગ કર.
મને લેતો ન વિડીયો.
ટાન ટાન તાળી બાજી રેડી હિરલ. 1 2 3.
એ મને લેતો નથી.
હે, એકલાને ખાઈ જાઉં તો અમારે
બીજા મેં કીધું તમે કરી દો.
અમારે અમારે અમારે
તમારે નહીં.
કેમ?
પૈસા મેં આપ્યા બધા.
હિરલ, પૈસા કોને આપ્યા? મેં આપ્યા કે નહીં?
બે.
મારે તમને શું વાત કરવી યાર. આગળ મિત્રો બે બેલા છે ને, બે બેલા પડ્યા ને એ બેલા કોને ખબર, મને નથી ખબર, અડી રહ્યા હતા ને. આમ જો અહીંયા હતા બે બેલા, વાગ્યું મને કાંઈ તમને બતાવું જો. તો આ જગ્યાએ બતાવી તમને, આ મને બેલું અહીંયા જો ઘાણું, એક અહીંયા જો બેલું પડ્યું, પછી એક અહીંયા બેલું પડ્યું હતું ને હું શું કરીને અહીંયા મેકી દીધું. બહુ વાગ્યું મને આમ હાથમાં તમને બતાવી ખબર હે ને, આમ કઈ જેમ તેમ થોડું આમ જો પંખો, આની પંખો હતો ને એ ભાંગી નાખ્યો તો ફાડી નાખ્યું બધું. આ બેલા ઉપર આવ્યા અચાનક, કઈ ખબર હોય ગઈ ના. મિત્રો એ બરે ને મને કઈ જેમ તેમ થોડું હું છે ને મોટર જોવા ગયો કે નળી બળી દબાતી નથી ને, તે એમાં નળી જોતો તો દબાતી નથી ને એમ, તે મને કઈ ખબર નહીં કે બેલા છે ને અડી દરિયા, તે મેં ટેકો દીધો ને તો આ બે બેલા મારા હાથમાં આવ્યા, એટલે બે બેલા હાથ કઈ ઉસત હું કરી કોની, પછી મેકાઈ ગયા, મેકાઈ ગયા ને હારે હારે હું ગયો. આ કોમ્બો છે ને જરીક રહી ગયો મોબાઈલનો, કાચની તોડી નાખ્યો હાવ, કાચ હતો ને હાવ તોડી નાખ્યો ને એક બાજુનું કેવાય આમ કાચનો ભૂકો થઈ ગયો એક બાજુનો ખૂણાનો. કેમ હું તમને બતાવું કાચમાં જો તમે જોઈ આગળ ને વાગ્યું એટલું મને બરે છે અત્યારે. આમ જો બતાવી કેમ ગયો ભાઈ, કેમ આમ બતાવતું નથી. અહીંયા છે ને આ બધું ભાંગી ગયું, તમને બતાવતું નથી, બીજા મોબાઈલમાંથી બતાવી દે. આ ફોટો ભલે બહુ પડે છે યાર, ઘડી પંખા નીચે બેવું જોઈએ, કારણ કે ને ઘડીક તો મારો શ્વાસ અધો થઈ ગયો. મેં કે આમ છું અચાનક આજનો દિવસ ખરાબ ગયો. તો મિત્રો અત્યારે છે ને આપણે બનાવવાનો છે ભાઈ મસ્ત નેક્સ્ટ પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. એમાં આપણે રોનકભાઈને છે ને ખબર નથી પડવા દેવાની ને એની પર છે ને ભાઈ પાણીનો જબલું નાખવાનું છે ઉપર. તો હાલો છે ને વિડીયો બનાવી નાખીએ મસ્તનો. તો વિડીયોમાં તમે આગળ તમને બતાવીશ ને થોડાક ટુકડા, એટલે તમને લાઇટ થઈ જશે કે કયો વિડીયો છે. તો ચાલો ફટાફટ વિડીયોનું શૂટિંગ કરી નાખીએ અને એ વિડીયો તમારે ઇન્સ્ટાગ્રામ આવી જશે, આજે સુપરસ્ટાર સર્ચ મારશો ને એટલે. તો ચાલો ફટાફટ કરી નાખીએ વિડીયોને શૂટિંગ. ચાલો તો અહીંયા આપણે જુગાડ થઈ ગયો છે ને આપણે કેમેરા બેન માનવી બેન છે, તો છે ને ફટાફટ વિડીયો કરી નાખીએ શૂટિંગ ને પછી છે ને રીલ બનાવવાની છે મસ્ત એડિટ કરીને. ચાલો શૂટિંગ બનાવીએ. આની મહેનત જો તમે કેટલું વધારે મહેનત કરે. બધાને એકવાર બાય બાય કરી દે, ટાટા હેલો. મિત્રોને બોલતા નહીં આવડતું બિચારાને. ભાઈ મહેનત બહુ કરે છે ને ભાઈ, હું એ મહેનત કરાવું તો છોકરાઓ ભાઈ કઈ હાલો નહીં, વાંધો નહીં. પણ રીલ થોડીક બની છે હારી, તો એ ઇન્સ્ટાગ્રામ પર આવી જશે, હું YouTube ઉપર નહીં નાખું. જા કે ઇન્સ્ટાગ્રામ પર જેવી રીલ નાખું પછી હું 2-3 દિવસ પછી YouTube ઉપર નાખું છું, પણ યુટ્યુબમાં પછી નાખી વિડીયો. પણ અત્યારે હું હે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખીશ એડિટ કરીને. બાકી એમાં રોનકભાઈ આવી ગયા છે. રોનકભાઈ આમ તો બસ પલરી ગયા છે. રોનકભાઈ કોંગ્રેચ્યુલેશન, તો આપણે રીલ બની ગઈ છે મસ્તની શૂટ. ને ભાઈ રોનક માટે એક છે ને મસ્તની કોમેન્ટ કરી નાખો કે રોનકભાઈ આપણા માટે બહુ મસ્તની મહેનત કરે છે. રોનકભાઈ આવીને હવે આપણે સપોર્ટ કરતા રહેજો અમને. આ મારા મામાનો છોકરો જ છે, મારા નાના કાનામાં છે ને એનો છોકરો જ છે, એટલે અમે મહેનત કર્યા કરી. હા જાવ નાઈ નાખ જા, બિચારા પલારી નાખ્યો. વાંધો ને, હાલો રીલ બીટ શૂટ થઈ ગઈ છે ને હવે ભાઈ છે ને જલ્દી વિડીયો પેકઅપ કરીએ અને એડિટ કરી અને ઇન્સ્ટાગ્રામ પર નાખી. તો જો હોય તમારા વિડીયો તો આશીષ સુપરસ્ટાર મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ પર જઈને સર્ચ કરશો ને આશીષ સુપરસ્ટાર એટલે મારી છે ને વિડીયો આવી જશે બધાય. એટલે જાઓ જલ્દી અને ફોલો કરવાનું બાકી તો ફોલો કરતા આવજો. ચાલો મળીએ આપણે બીજા દિવસે. Bye bye.